નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Prerak Gurukulam Gujarati સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ચેનલ પર. હું નેહા પરમાર તમારા માટે સરસ મજાના વિષય લઈને આવી છું. gujarati એટલે આપણા માતૃભાષાનો વિષય, જે આપણને ભણવાની ખૂબ મજા આવે છે અને અત્યાર સુધી આપણે સાથે ભણીએ પણ છીએ. તો આજે આપણે શરૂઆત કરશું ઓમ સ્મરણથી. હાથ જોડો અને આંખો બંધ કરો. ઓ ઓ સરસ. આંખો ખોલો. કેવું લાગે? સારું લાગે છે ને? રોજ કરો છો ને ઓમ સ્મરણ? હા, કરતા રહેજો. હા, ચાલો, આજનો શું વિચાર છે? નિષ્ફળતા એ અપરાધ નથી, નીચું ધ્યેય એ જ અપરાધ છે. એટલે કોઈ પણ કામમાં જ્યારે આપણને નિષ્ફળતા મળે છે ને, ત્યારે આપણો અપરાધ નથી. આપણે પ્રયત્ન તો પૂરો કરીએ છીએ, પણ સફળતા ન મળવી કે મળવી એ આપણા હાથની વાત નથી. પણ આપણે જે ધ્યેય રાખીએ છીએ ને, એ ધ્યેય આપણા હાથની વાત છે. આપણે કેવો ધ્યેય રાખીએ છીએ? આપણી આપણો ધ્યેય કેવો હોવો જોઈએ? કે ઊંચો હોવો જોઈએ, આગળ મોટો હોવો જોઈએ, કે આપણે આપણો ધ્યેય જેટલો ઊંચો અને મોટો હશે એટલે આપણને સફળતા મોટી મળશે. અને જો એમાં જો નિષ્ફળ પણ જઈએ તો એ આપણો અપરાધ નથી, પણ ધ્યેય ક્યારેય નીચો રાખવો જોઈએ નહીં. હવે આજની હેલ્થ ટિપ્સ જોઈએ. આજની હેલ્થ ટિપ્સ છે પપૈયું. પપૈયું આપણે ફળનું નામ છે. ફળ જોયું છે ને પપૈયું બધાએ? હા, એ ખૂબ ગુણકારી છે. હા, અને એને રોજ ખાવું જોઈએ. એ બારે માસ મળે છે અને બારે માસ ખાવાથી એના ઘણા બધા ફાયદા થાય છે. આજે આપણે પપૈયાના ફાયદા જોશું કે કાચું અને પાકું બે પપૈયા હોય છે. એમાં જે બંનેમાં ખૂબ જ ગુણવત્તા હોય છે, એના પાનમાં પણ એટલી જ ગુણવત્તા હોય છે. જ્યારે આપણે રોજ પપૈયાનો ઉપયોગ કરવા લાગીએ છીએ ને, ત્યારે આપણા ચહેરા પર ચમક આવે છે, ચહેરા પર જે ખીલ વગેરે થયા હોય તે દૂર થાય છે, આંતરડા સાફ થાય છે, આપણને ભરપૂર વિટામિન મળે છે. માટે આપણે પપૈયાનો રોજ ઉપયોગ કરવો જોઈએ. ઘણી વખત આપણને તાવમાં પણ ડોક્ટર કહેતા હોય છે કે પપૈયું ખાવાનું, એટલે રોજે પપૈયાનું સેવન તો કરવું જ જોઈએ, કેમ કે પપૈયું ખૂબ જ ગુણકારી છે. ચાલો હવે આગળ જોઈએ આજનો અભ્યાસ. એના પહેલા આપણે જોઈ લઈએ કે ગયા ભાગમાં આપણે શું શીખ્યા હતા. ગયા ભાગમાં આપણે સમાનાર્થી શબ્દો લખતા અને વાંચતા શીખેલા અને ઘડિયાળમાં જોતા પણ શીખેલા. યાદ આવ્યું ને? હા, તો હવે આજનો આપણો આગળનો અભ્યાસ છે કે વિરોધી શબ્દ. વિરોધી શબ્દ એટલે કે જે જે પણ શબ્દ છે ને એનું વિરોધમાં ઉલટું.
આપણે જેવી રીતે કહીએ ને નાનો મોટો, નાનોનું ઉલટું શું થાય? મોટો. એવી રીતે આજના બહુ બધા આપણા વિરોધી શબ્દ છે. આજે આપણે વિરોધી શબ્દો લખતા વાંચતા શીખીશું. ચાલો, નોટપેન તો તૈયાર કરી લીધી છે, એટલે મારા સાથે તમારે લખવાનું છે. લખતા જાઓ. આજના શબ્દો શીખવાના છે આપણે વિરોધી શબ્દો. વિરોધી શબ્દો. આજે આપણે વિરોધી શબ્દ લખીશું. ચાલો શરૂઆત કરશું. પેલું નાનો. નાનો, એનું આવશે મોટો. નાનાનું વિરોધી મોટો. નાનો મોટો. નાનો મોટો. ઉપર નીચે. ઉપર નીચે. નીચે. ઉપર નીચે. ઉપર નીચે. ત્રીજું છે દિવસ રાત. દિવસ દિવસ રાત. દિવસ રાત. દિવસ નું વિરોધી રાત. જો વિરોધીની નિશાની આવી રીતે કરવાની, એટલે કે આ જે છે એના કરતા ઊંધો શબ્દ. દિવસનું રાત. આગળ પાછળ. આગળ આગળ પાછળ. યાદ રાખવાનું, આગળ પાછળ. આગળ પાછળ. આજે કાલે. આજે આજે કાલે. આજે કાલે. આજે કાલે. આજે કાલે. મારા તારા. મારા નું વિરોધી આવશે તારા. મારા તારા. મારા તારા. સવાર સાંજ. સવાર સાંજ. સવાર સાંજ. સવાર સાંજ. સવાર સાંજ. જાડું પાતળું. આઠમું છે જાડું, એનું વિરોધી આવશે પાતળું. જાડું પાતળું. પાતળું. જાડું પાતળું. જાડું પાતળું. જાડું પાતળું. પાસે દૂર. પાસે દૂર. દૂર. પાસે દૂર. પાસે દૂર. પાસે દૂર. ગરમી ઠંડી. ગરમીનું વિરોધી ઠંડી. ગરમી ઠંડી. ગરમી ઠંડી. ગરમી ઠંડી. ઠંડી ગરમી. આમ પણ બોલી શકીએ, ઠંડી ગરમી, ગરમી ઠંડી, એટલે કે એનું વિરોધી. હવે લખો આગળ, અગિયારમું છે કાળું ધોળું. કાળું ધોળું એટલે સફેદ. ધોળું, કાળું ધોળું. કાળું ધોળું. ધોળું. કાળું ધોળું. ખુશ ના ખુશ. ખુશ ના ખુશ. ના ખુશ. ના ખુશ. ખુશ ના ખુશ. લખો. ખુશનું વિરોધી આવશે ના ખુશ. મિત્ર શત્રુ. મિત્ર શત્રુ. શત્રુ. મિત્ર શત્રુ. મિત્ર શત્રુ. મિત્ર શત્રુ. હા ના. હાનું વિરોધી આવે ના. ના. હા નું વિરોધી ના. હા ના. શાંતિ. શાંતિ અશાંતિ. શાંતિનું વિરોધી આવશે અશાંતિ. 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 શાંતિ અશાંતિ, અશાંતિ, શાંતિ, અશાંતિ. સોળમું છે હર્ષ શોક. હર્ષ, હર્ષનું વિરોધી આવશે શોક. હર્ષ શોક. હર્ષ એટલે ખુશ, શોક ખુશી કહીએ ને. હા. સત્તરમું છે ગુરુ શિષ્ય. ગુરુનું વિરોધી શું આવશે? ગુરુ, ગુરુ શિષ્ય, શિષ્ય. લખતા જાજો હા. ગુરુ શિષ્ય, ગુરુ શિષ્ય, શિષ્ય, ગુરુ શિષ્ય. પ્રિય અપ્રિય. પ્રિય એટલે ગમવું, અપ્રિય, અપ્રિય, પ્રિય અપ્રિય, પ્રિય અપ્રિય, પ્રિય અપ્રિય. હવે ઓગણીસ નંબરનું લખો. વિનાશ સર્જન. વિનાશ એટલે બધું ખતમ થઈ જવું. વિનાશ સર્જન, નવી શરૂઆત કરવી, સર્જન. વિનાશ સર્જન. વિનાશ નો વિરોધી આવશે સર્જન. સર્જન, સર્જન. વહેલું મોડું. વહેલું મોડું, વહેલું મોડું, વહેલું મોડું, વહેલું મોડું. એકવીસ નંબર લખો. ગરીબ શ્રીમંત. ગરીબ શ્રીમંત, શ્રીમંત. ગરીબ, ગરીબ શ્રીમંત. પહેલા છેલ્લા. પહેલા એનું વિરોધી આવશે છેલ્લા. છેલ્લા, પહેલા છેલ્લા, પહેલા છેલ્લા. આપણે પેલા ગયા ભાગમાં પણ વિરોધી શબ્દ થોડા જોયેલા અને આજે પણ વિરોધી શબ્દ જોયા, બરાબર ને? ચાલો મારી સાથે ફરીથી શબ્દ વાંચવાના છે. વિરોધી શબ્દ આપણે એકવાર ફરીથી વાંચી જઈએ. નાનો મોટો, ઉપર નીચે, બોલતા જાજો હં. દિવસ રાત, આગળ પાછળ. ચોથા નંબરનું છે આગળ પાછળ. પાંચ નંબર આજે કાલે, આજે કાલે. છ નંબરનું છે મારા તારા, મારા તારા. સાત નંબર સવાર સાંજ, સવાર સાંજ. આઠ નંબર જાડું પાતળું, જાડું પાતળું. નવ નંબર પાસે દૂર, પાસે દૂર. દસ નંબર ગરમી ઠંડી, ગરમી ઠંડી. અગિયાર નંબર કાળું ધોળું, કાળું ધોળું. બાર નંબર છે ખુશ ના ખુશ, ખુશ ના ખુશ. તેર નંબર મિત્ર શત્રુ, મિત્ર શત્રુ. હા ના, હા ના. શાંતિ અશાંતિ, શાંતિ અશાંતિ. સોળ નંબરનો જુઓ, હર્ષ શોક, હર્ષ શોક. સત્તર નંબર ગુરુ શિષ્ય, ગુરુ શિષ્ય. અઢાર નંબર પ્રિય અપ્રિય, પ્રિય અપ્રિય. ઓગણીસ નંબર વિનાશ સર્જન, વિનાશ સર્જન. વીસ નંબર વહેલું મોડું, વહેલું મોડું. એકવીસ નંબર ગરીબ શ્રીમંત, ગરીબ શ્રીમંત. બાવીસ નંબર પહેલા છેલ્લા, પહેલા છેલ્લા. હવે આજે તમને નવો એક અભ્યાસ બતાવું, ઘડિયા. જે આપણે ઘડિયા કહીએ છીએ ને, ઘડિયા આપણે લખતા શીખીશું, લખતા શીખવાના છે. તો મારી સાથે તમે લખજો. આપણે ઘડિયા બોલીએ અને બોલતા જશું અને લખતા જશું. હા, ઘડિયા, ઘડિયા. એક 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 થી ઘડિયો શરૂ થાય છે. એક થી એવી રીતે આગળ દસ નો, એક નો, બે નો, ત્રણ નો, ચાર નો, એવી રીતે દસ સુધી ઘડિયા આપણે શીખીશું. તો આજે આપણે એકનો ઘડિયો શીખવાના છીએ. એક એકુ એક. શું વંચાયા? એક એકુ એક. એક દુ દુ, એક દુ દુ. એક તરી ત્રણ, એક તરી ત્રણ. એક ચાર, એક ચોક ચાર, એક ચાર ચાર. એક પાંચ પાંચ, એક પાંચ પાંચ. એક છ છ, એક છ છ. એક સાત સાત, જ્યારે એકના ઘડિયામાં એક એકની સાથે એકને ગુણીએ તો એક જ આવે, એવી રીતે આ એકનો ઘડિયો છે. એક સાત સાત, એક આઠ આઠ, એક આઠ આઠ, એક નવ નવ, એક નવ નવ, એક દસ દસ, એક દસ દસ. આવી રીતે બોલાય છે. એક એકુ એક, એક દુ દુ, એક તરી ત્રણ, એક ચોક ચાર, એક પંચા પાંચ, એક છ છ, એક સત્તા સાત, એક અઠ્ઠા આઠ, એક નવા નવ, એક દાણ દસ. આવી રીતે ઘડિયો આપણે યાદ રખાય છે બોલીને. હવે એવી રીતે બેનો ઘડિયો તમને બતાવું. બે એકુ બે, બે એકુ બે, બે દુ ચાર, બે દુ ચાર, બે તરી છ, બે તરી છ, બે ચોક આઠ, બે ચોક આઠ, બે પંચા દસ, બે પંચા દસ, બે છંગ બાર, બે છંગ બાર. એટલે બે સત્તા ચૌદ, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે અઠ્ઠા સોળ, બે નવ્વા અઢાર, બે નવ્વા અઢાર, બે દાણ વીસ, બે દાણ વીસ. એટલે કે આ સંખ્યાને એટલી વાર આપણે ગુણીએ તો એટલા આવે. તો આપણે ઘડિયાના રૂપે યાદ રાખવાના છે. હવે બેનો ઘડિયો યાદ રાખીશું. બે એકુ બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવ્વા અઢાર, બે દાણ વીસ. બરાબર? આજે આપણે એકનો અને બેનો ઘડિયો ગાતા, લખતા, વાંચતા શીખ્યા, હે ને? તો આનો આપણે રોજ અભ્યાસ કરતા રહીશું, રોજ આપણે ગાતા રહીશું તો આપણને આવડી જશે. હવે તમને હજી થોડો એક અભ્યાસ બતાવું કે આપણે જોડ શબ્દ, સાંકળ, શબ્દ સાંકળ. આજે આપણે એક નવું શીખીએ કે શબ્દ સાંકળ. શબ્દ સાંકળ. શબ્દ સાંકળ એટલે શું? કે એક શબ્દ હોય છે ને, એનો જે છેલ્લો શબ્દ હોય એના ઉપરથી આપણે બીજો શબ્દ બનાવવાનો, એને શબ્દ સાંકળ કહેવાય. શબ્દ સાંકળ કોને કહેવાય? કે એક શબ્દ હોય, આપણે બહુ બધા શબ્દ આગળ શીખ્યા છીએ ને, તો એ એના પરથી જ આ એક રમત છે કે શબ્દ સાંકળ. એક શબ્દ પરથી બીજો શબ્દ, એના છેલ્લો શબ્દ હોય એના પરથી આપણે નવો શબ્દ બનાવવાનો, એને શબ્દ સાંકળ કહેવાય. જેમ અંતાક્ષરી રમીએ ત્યારે આપણે જે છેલ્લો શબ્દ હોય છે એના પરથી નવું ગીત શરૂ કરીએ છીએ ને, એવી રીતે આ શબ્દ સાંકળમાં છેલ્લા શબ્દ પરથી આપણે નવો શબ્દ બનાવીશું. તો ચાલો આપણે બનાવીએ. પેલો શબ્દ હું આપું છું પેપર. પે પ ર. પેપરમાં ર છેલ્લો શબ્દ છે, તો ર પરથી કયો શબ્દ બનશે? રમત. રમત. એના હવે ત પરથી બનાવીશું. ત પરથી યાદ કરો. ત ર સ. ત ર સ. હવે ફરીથી અહીંયા સ આવ્યો, જુઓ. ત ર સ. હવે આગળ કયો શબ્દ આવ્યો? સ. તો સ પરથી બોલો સ ર સ. હવે બીજો શબ્દ આપું. બીજા શબ્દ પરથી આપણે બનાવીશું કોમલ. કો મ લ. તો આમાં કયો શબ્દ છેલ્લો છે? લ. તો લ પરથી શબ્દ બનાવો. લ પરથી શબ્દ બનશે લીંબુ. લીંબુ. તો હવે છેલ્લે બ આવ્યો. બ પરથી આપણે શબ્દ બનાવશું બૂટ. બૂટ. એના પછી જોશું અહીંયા ટ આવ્યો છે છેલ્લો શબ્દ, તો ટ પરથી શબ્દ બનાવો ટમેટા. ટ મે ટા. ટમેટા. હવે ત્રીજો શબ્દ જોઈએ આપણે રામ. રામ. તો હવે આમાં મ પરથી આપણે આગળનો શબ્દ બનાવીશું, એટલે શબ્દ સાંકળ ચાલે છે ને. મ મહેશ. મહેશ. શ પરથી શબ્દ બનાવીશું શૈલેષ. શૈ લે શ. આપણે આ બધા શબ્દો શીખ્યા છીએ ને. હવે આ કયો આવ્યો? શ. શ પરથી ષટકોણ. ષટકોણ. હજી આગળ જોઈએ આપણે ચાર નંબર તલવાર. તલ વાર. તલવાર. એટલે કે ર આવ્યો. ર પરથી આગળનો શબ્દ બનાવીશું રાજા. રાજા. હવે આ જ પરથી આગળ શબ્દ બનાવીશું જાંબુ. જાંબુ.
જાંબુ. હવે આપણા પાસે અહીંયા બ આવ્યો છે, તો બ પરથી આગળ શબ્દ બનાવીશું. બટન, બટન. મજા આવે છે ને? આ છેલ્લા શબ્દ પર છેલ્લો અક્ષર હોય એના પરથી શબ્દ બનાવવાની ખૂબ જ મજા આવે, કેમ કે આગળ આપણે બધા શબ્દો લખતા વાંચતા શીખ્યા છીએ, બરાબર? એટલે આપણને યાદ પણ આવી જાય બધા. હવે લખો આગળ. ચોપડી, ચોપડી. ચોપડી પરથી ડી પરથી શબ્દ બનાવીશું. ડિમ્પલ, ડિમ્પલ. આમાં છેલ્લો શબ્દ કયો આવ્યો? લ. લખોટી, લ ખો ટી, લખોટી. ટી પરથી ટીના, ટીના. આવી રમત આપણે ઘરે પણ બેસીને રમી શકીએ છીએ. આ રમત રમવાથી આપણા આગળ જેટલા પણ શબ્દો શીખ્યા છે ને એ આપણને યાદ આવે અને રમવાની પણ મજા આવે. રમશો ને આવી? આને શું કહેવાશે? શબ્દ સાંકળ. આપણે શબ્દ સાંકળ રમતી રહેવી જોઈએ. હવે આપણે શું શીખ્યા આજે? આપણે શબ્દ સાંકળ શીખ્યા, પછી વિરોધી શબ્દ લખતા વાંચતા શીખ્યા અને આપણે બે ઘડિયા શીખ્યા, એકનો અને બેનો, લખતા અને વાંચતા શીખ્યા. તો આ બધો આપણે અભ્યાસ કરતા રહીશું. નમસ્તે, ફરી મળીશું.